બગદાણામાં નવનીતભાઈ ઉપર જે અત્યાચાર થયો છે તેના વિશે કોળી સમાજના આગેવાનો નવનીતભાઈની ખબર અંતર પૂછવા જાય છે અને થોડા દિવસની અંદર નવનીતભાઈને ન્યાય અપાવશે એવી બધા અફવાઓ ફેલાવે છે, પણ એવું કાંઈ વસ્તુ થવાની નથી. કોળી સમાજના આગેવાનો સીએમ ને મળવા ગયા હતા. સીએમ ને મળીને આવ્યા તો એક એસઆઈટી ની ટીમને તપાસ સોંપવામાં આવી છે. એસઆઈટી ની ટીમે કાંઈ કરવાની નથી, કારણ કે આમાં રૂપિયાનો પાવર છે. મોરબી પણ ઝુલતા પુલનો બનાવ બન્યો હતો, એમાં પણ એસઆઈટી ની ટીમને તપાસ સોંપવામાં આવી હતી, એમાં પણ કાંઈ કરી શકી નથી. એટલે આવું બધી હાલે છે ભાજપની સરકારમાં. ઓલા સૈતર વસાઈએ ખાલી એક ગ્લાસ ફેંક્યો તો કાચનો, તો એ 307માં ફિટ કરી દીધો તો એ આ ભાજપનો પાવર. હટાહટ બોલી હતી ને બાકાજી કે કાયદેસર, ઓલાને જેલમાં કેટલા મહિના અંદર ઘાલી દીધો હતો. આ છે ભાજપનો પાવર. આખા કોળી સમાજનો ખાપલો સીએમ ને મળવા ગયો તો, ભાઈ શું કર્યું તમે? સીએમ બે આવો આદેશ કરી દીધો, એસઆઈટી ની ટીમ તપાસ કરશે. તપાસ કરે છે. હવે કઈ વસ્તુ જ થવાની. હમણાં તમે જોજો, એક વર્ષ દિવસ પહેલા મારી પર બનાવ બન્યો હતો. ઘણા બધા કોળી સમાજના આગેવાનોને મને ફોન આવતા હતા, શું કરવાનું છે ભાઈ, આ કરવાનું છે, ઓલું કરવાનું છે, રેલી કાઢવાની છે, અહીંથી કરવાનું છે. બધાને ફોન તો આવ્યા, પણ કોઈ વસ્તુ કઈ થયું નતું. સ્વાહા અગલમ બગલમ સ્વાહા થઈ ગયું હતું. અમુક અમુક તો નવનીતભાઈને ખબર અંતર એ માટે પૂછવા જાય છે, કારણ કે જવું પડે, મજબૂરી છે. સમાજ આખો આગળ થયો છે એટલે જવું જ પડે, ન જાય તો ઇજ્જત જાય એમ છે. એટલે મજબૂરીને કારણે પણ છે ને બધાને કરવું પડે એમ છે. બાકી આમાં કોઈ પણ જાતનો ન્યાય મળવાનો નથી નવનીતભાઈને. અટાણે ન્યાય મળવાનો જ ને તો ક્યારનો મળી ગયો હોત. એટલે નવનીતભાઈ, તમે જલ્દીથી રજા લઈ ને ઘરે વયા જાઓ તો સારું છે, બાકી આમાં ન્યાય મળવાનો નથી.
मजा नहीं आ रहा है।
જય દ્વારકાધીશ. ભરતો આયર બારાડી. તો વિવાદને આપણે મૂકી દઈએ 2 મિનિટ સાઈડમાં, બરોબર? રોયલ રોજડા તે એવું નિવેદન દીધું હતું કે હું મારા સોશિયલ મીડિયાના મારફતે આમ કરીશ ને તેમ કરીશ. તો એક વાત સાંભળી લે, તને જેદી ધોરાદીએ ઉપાડ્યો તો તારા લખણને હિસાબે કોકની મેટરોમાં તું જાય પૂછ્યા જાણ્યા વિચાર્યા વગરનો પડી જા છો, બરોબર? અને તને જેદી ધોરાદીએ ઉપાડ્યો તો તારી મૂછું કાપી હતી અને તને માર્યો તો તારા લખણને હિસાબે, તેદી તારી પાસે સોશિયલ મીડિયા હતું. તેદી ક્યાં ગયું તું તારું સોશિયલ મીડિયા? તેદી તને તારું સોશિયલ મીડિયા કામ ન થયું ને બીજાની જે હું ક્યાં સલાહ દેવા જાસ કે સોશિયલ મીડિયાના પાવરથી હું આંદોલન કરીશ? શું થાય તારે? તેદી કાંઈ ન થયું તો અત્યારે હજી શું થાય? બીજાને સલાહ દેવાને રહેવા દે. અને તારા લખણના હિસાબે તે આગલી ફેરે માર ખાતો હતો. અને હજી તને કહું છું, કોકના ખંભે બંદૂક રાખી અને તું ફોડીશ ને તો ભડાકો ગમે તેદી તારી ગાંડમાં હજી થશે. એકવાર તો તને માર્યો, હજી તું હધરવાનું નામ નથી લેતો. હધરી જા, હૂફ હૂફ કરવાનું રહેવા દે. ધોરા દીએ મૂછું એકવાર તો તારી કપાઈ ગઈ. માણા મૂછું અને દાઢી કઢાવવા દુકાને જઈને તને તો એવો શોખ થઈ ગયો છે, મૂછું વધે એટલે વિરોધમાં પડી જાઓ, ગમે ત્યાં કોક આવીને કાપી જાય તારી. તારું તો હાયલું એની માને. અમારે દુકાને જ આવવું પડે દાઢી સેટ કરાવવા, અને તારે તો કોક આવી અને તારું કામ પતાવી જાય છે. માપે મેળે રહી જા મારો ભાઈ. સોશિયલ મીડિયાનો પાવર દેખાડવાના તું રહેવા દે. તારા સોશિયલ મીડિયામાં જેટલા છે ને કે છે ને એટલા તો ઓલા તારા આતાને છે ને વ્યૂ આવે છે એના વિડીયામાં, એનાથી જાજીતા વ્યૂ ને લાઈકું આવે છે, બરોબર? એટલે સોશિયલ મીડિયાનો એવો બધા ફાંકા તું રાખતો નહીં, બરોબર? તારું સોશિયલ મીડિયા રાખજે તારી પાસે અને હોય અને તારા જે થતું હોય તારે કરી લેવાની છૂટ છે, બરોબર? બાકી કોકના ખંભે બંદૂક રાખી અને ફોડવાના કામ રહેવા દેજે. બાકી એકવાર તો ફૂટી ગઈ ને હજી પાછી ફૂટતો વારે નહીં લાગે, બરોબર? બારાડીમાં જ બોલું ભરતો આયર અને મૂછું તારી જરાક વધારે વધી ગઈ છે એવું મેં નોટિસ કર્યું આજ ફેરે, બરોબર? જય દ્વારકાધીશ.